તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaro અંદર. ખેડૂત મિત્રો, પહેલાં તો મારા બધાને રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત ભાઈઓ, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ કે જીરા હવે આ ભાવમાં અત્યારે હવે વેચી નાખવા કે રાખવા? જો રાખવા તો કેટલો ટાઈમ રાખવાથી જીરામાં ફાયદો થશે, કેટલો ટાઈમ જીરા સાચવવા અને સાચવવાથી આપણને સારો ભાવ મળશે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આ ખાસ ચર્ચા કરવાના છીએ. જો ખેડૂત ભાઈઓ આપણી ચેનલની અંદર તમે નવા હો અને હજી સુધી જો આપણી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, આપણો વિડીયો સારો લાગે તો આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો ખાસ શેર કરી નાખજો. તો ખેડૂત ભાઈઓ, હાલની અંદર ખેડૂતોને માન માન જીરાના ભાવ જે વીસ કિલોનો ભાવ છે તે ચાર હજારથી આસપાસ એકતાલીસો ચાર હજાર રૂપિયા જેવો માન માન ખેડૂતોને ભાવ મળી મળી રહ્યા છે. એ પણ એકતાલીસો ભાવ કેના કે જે એકદમ સારામાં સારું જીરું, ક્વોલિટીમાં મસ્ત જીરું અને મોટું દાણા દાણે અને સારું જીરું હોય તેના જ ભાવ એકતાલીસો મળી રહ્યા છે ખેડૂતોને. બાકી મિત્રો આડત્રીસો ઓગણચાલીસો ચાર હજારની આસપાસ જીરાના ભાવ હાલની અંદર ખેડૂતોને મળી રહ્યા છે. એ પણ મિત્રો થોડોક સુધારો છે, આપણે માર્ચ એન્ડિંગ પછી આ હોળી પછી થોડોક સુધારો છે, પણ એની પહેલાં તો મિત્રો હોળી પહેલાં તો ઓગણચાલીસો, આડત્રીસો, સાડત્રીસો, પાંત્રીસો એટલે એટલે સુધી જીરું જીરાની જે બજાર છે તે ચાલી રહી હતી. અને હાલની અંદર ખેડૂતોને માન માન થોડોક સુધારો આવ્યો છે. હોળી પછી ચાર હજાર આસપાસ એકતાલીસો ખેડૂતોને ભાવ મળી રહ્યા છે, પણ એ કંઈ બહુ વધારે સુધારો નથી આવ્યો. અને આ ભાવમાં આમ જોઈ તો ખેડૂતોને હજી પણ એટલા જીરા આ જે આ ભાવમાં છે તે ખરેખર પોસાય નહીં. એનું કારણ છે કે જીરું એક પાક એવો છે કે ખર્ચાળ વધારે છે અને સામેમાં સામે ઉતારો જે છે, જે જે ઉતારો આવવો જોઈએ તે વીઘે ખરેખર ઉતારો નથી આવતો. જે ખેડૂતોને માન માન પાંચ મણ, સાત મણ, ચાર મણ, મિત્રો સારામાં સારું જો જીરું થયું હોય તે તો ખેડૂતોને દસ મણ, અગિયાર મણ, બાર મણ માન ખેડૂત ભાઈઓ જીરું ખેડૂતોને નીકળે છે. એટલે આ ભાવમાં ખેડૂતોને ખરેખર ન પોસાય. ખરેખર હજી જો ભાવ થોડોક સુધારો થાય તો ખેડૂતોને પોસાય તેમ છે. હાલની અંદર ઘણા બધા ખેડૂતો વાટ જોઈ રહ્યા છે કે જીરાનો ભાવ પાંચ હજાર સાત હજાર પ્લસ ક્યારે થાય અને ક્યારે અમે જીરું વેચીએ. તો ખેડૂત ભાઈ, જીરું વેચવામાં એવું છે કે આપણ આપણને એમ લાગવું જોઈએ, આપણને સંતોષકારક ભાવ લાગવા જોઈએ તો આપણે ત્યારે જીરું વેચી નાખવું જોઈએ. કેમ કે આ મિત્રો મારું કહેવાનું એમ એટલે એમ એમ છે કે આપણે આ વર્ષ પહેલાં જ્યારે મિત્રો જીરાના ભાવ દસ હજાર થયા હતા ત્યારે પણ ખેડૂતોએ દસ હજારના ભાવના પણ જીરા ના વેચ્યા અને છેલ્લે છેલ્લે પાંચ હજારના ભાવના જીરું પાછા વેચવા પડ્યા. એટલે ખેડૂતો ભાઈઓ, આ એક એક જોવાની વસ્તુ એ છે કે આપણને પણ સંતોષ હોવો જોઈએ કે આ ભાવમાં જીરું આપણે વેચવું કે નહીં. દસ હજાર ભાવ થયા તો પણ ખેડૂતોએ જીરા નહોતા વેચ્યા, એને જીરું અત્યારે જે સ્ટોકની અંદર જે આવી રહ્યા છે જીરું, જૂના જીરું છે તે ખેડૂત ભાઈઓ આમ જોઈએ તો પાંચ હજાર છ હજારમાં પણ ખેડૂતોએ ન વેચ્યા અને છેલ્લે છેલ્લે હાલની અંદર ઓગણચાલીસોમાં જીરું વેચ્યા, ચાર હજારમાં જીરું વેચ્યા. તો એવું પણ ન થાય મિત્રો, આપણે સક્ષમ લાગે કે હવે ભાવ ઠીક છે, આપણને બે બે પૈસા ક્યાંક મળી રહ્યા છે, તો મિત્રો જીરું વેચી નખાય. અને આપણે એમ થાય કે નિષ્ણાંતોના મતે આપણે આમ જોતા હોય તો આપણે એમ થાય કે આગળના સમયમાં ભાવ ચડશે, તો આપણે પચાસ ટકા થઈ જવાય, પચાસ ટકા જીરું વેચી નખાય. કેમ કે ખેડૂત ભાઈઓ, હું પણ એક ખેડૂતનો દીકરો છું અને આપણે ખેડૂતોને ખરેખર જે આજે પૈસા કેમ થાય છે તે ખેડૂત જ જાણે, કોઈ બીજા કોઈ જાણી શકતા નથી. એટલે આપણને મિત્રો એમ થાય કે હવે આપણે થોડોક સારો ભાવ મળી રહ્યો છે તો પચાસ ટકા જીરું વેચી નખાય અને પચાસ ટકા રખાય કે આગળના સમયમાં જો ભાવ સારા મળશે તો થોડોક ફાયદો થશે. પણ મિત્રો જો તમને એમ થાય કે અત્યારે આપણને કંઈક મળી રહ્યું છે તો પચાસ ટકામાં નીકળી જવાય કોઈ પણ ભાવ હોય. કેમ કે સ્ટાર્ટિંગમાં જીરું જે હોય છે તે હવામાં થોડી ઘણી હવા પણ હોય છે, તો તેમાં પણ ખેડૂતોને બે પૈસાનો ક્યાંક ને ક્યાંક ફાયદો થતો હોય છે. ખેડૂતો હાલની અંદર જીરું જો ખેડૂતોએ વેચવા તો ક્યારે વેચવા એ આપણો એક મેન પ્રશ્ન હતો. તો ખેડૂત ભાઈઓ હાલની અંદર એપ્રિલ સ્ટાર્ટિંગ થઈ ગયો છે, બરાબર. તો ખેડૂત ભાઈઓ હવે આમ જોઈએ તો આપણે જો જો ભાવ જો સુધરશે, આમ આમ જોઈએ તો હોળી પછી એટલે કે માર્ચ એન્ડિંગમાં થોડોક સુધારો આવ્યો છે જીરાની અંદર અને હાલની અંદર નોર્મલ થોડીક તેજી દેખાઈ રહી છે જીરાની અંદર. તો મિત્રો હવે જો તમારે જીરું વેચવું હોય તો હજી પંદરક દિવસ એટલે કે એપ્રિલ મહિનાની વીસ તારીખ આસપાસ મિત્રો તમે વાટ જોઈ લ્યો. જો મિત્રો તમને એમ થાય કે સુધારો બે પાંચ રૂપિયા, દસ રૂપિયા, પંદર રૂપિયા સુધરે, બજાર જો સુધરે સુધરશે તો ધીમે ધીમે આ જે એપ્રિલ મહિનો છે તેની અંદર કંઈક ને કંઈક મિત્રો નવા જૂનું કદાચ થઈ શકે. જો મિત્રો એપ્રિલ મહિનામાં જો ભાવનો અંદર સુધારો આવ્યો તો આવ્યો થોડો ઘણો. જો મિત્રો આમનામ જ બજાર હાલશે, જો બહુ ભાવ બહુ સો બસો રૂપિયાનો પણ સુધારો નહીં આવે અને આમનામ ચાલશે તો મિત્રો હમણાં કોઈ આગળના સમયમાં જો ચડે તો બજાર ચડે. બાકી હમણાં જો આ એપ્રિલ એપ્રિલની અંદર જો થોડો ઘણો સુધારો આવ્યો તો આવ્યો, જો ન આવ્યો તો મિત્રો તમારે વધારે ટાઈમ સાચવવા જે જો પડશે જીરું. મિત્રો વધારે ટાઈમ એટલે કેટલો ટાઈમ, તો આપણે ચોમાસું પણ જવા દેવું પડે. કદાચ જો આગળના સમયમાં જો ભાવ જીરાના ભાવની અંદર સુધારો આવે તો ચોમાસું પણ આપણે જવા દેવું પડે. એટલે કે એટલે કે આપણે જો આગળના સમયમાં જો હજી જીરું જો રાખી તો કેટલો ટાઈમ રાખી શકીએ? તો મિત્રો ઓગસ્ટ મહિના આસપાસ, ઓગસ્ટ મહિના એટલે કે ચોમાસું પતી જાય, બરાબર, ચોમાસું મિત્રો, ચોમાસું સ્ટાર્ટિંગ હોય, ટૂંકમાં ચોમાસામાં જ, એટલે કે ઓગસ્ટ મહિનામાં, ઓગસ્ટ સપ્ટેમ્બરમાં કદાચ ભાવ આગળના સમયમાં સુધરે તો સુધરે. તો મિત્રો, ત્યાં સુધી તમારે જીરું છે છે તે ખરેખર સાચવવું પડે. તો મિત્રો, આ એક પણ ખેડૂતોને એક પડકાર હોય છે કે આટલો ટાઈમ જીરું કેમ સાચવવા? ઘણા ખેડૂતોની પોઝિશન સરખી હોતી નથી. તો મિત્રો, આમ જો જો આપણે જાળવવું જ હોય તો વધારે સમય જાળવવો પડે. બાકી મિત્રો, ખેડૂત ભાઈઓ, જો કદાચ વિદેશની અંદર જો જીરાની મિત્રો માંગ વધે અને નિકાસ જો વધારે થાય તો જ આગળના સમયમાં ભાવ ચડશે, બાકી આમનમ રહેશે. અને મિત્રો, જો આપણે ખરેખર જો વધારે જો વધારે સમય જો આપણે આપણાથી જળવાઈ શકે તેમ હોય તો મિત્રો, સાતમ પછી, સાતમ આઠમ પછી આસપાસ, ટૂંકમાં સાતમ આઠમમાં આસપાસ, એટલે કે એટલે કે ઓગસ્ટ સપ્ટેમ્બર ત્યાં સુધી કદાચ આપણે આપણાથી જો તમારાથી જો જળવાઈ શકે એમ હોય તો મિત્રો, ત્યારે કદાચ ભાવની અંદર ખરેખર આમ જોઈએ તો ખાસ હલચલ થઈ શકે તેમ તેમ એવું અમારું એક મિત્રો અનુમાન છે. મિત્રો, અમારા કહેવાથી અમે અમે ક્યારેક ખોટા પડી શકી શકીએ પણ બજાર નહીં, એ મિત્રો ખાસ યાદ રાખવાનું. અને મિત્રો, તમે તમારે જીરું અત્યારે વેચવું કે ન ન વેચવું એ મિત્રો ખેડૂતોએ સ્વેચ્છાએ મિત્રો તમારે જોવાનું કે વેચવું કે નહીં તે તમારે જાતે મિત્ર મિત્રો નિર્ણય લેવાનો. તો મિત્રો, આ મિત્રો માહિતી કેવી લાગી? બસ મિત્રો, આજના વિડીયોની અંદર ખાસ આટલું જ હતું. જય શ્રીનાથ મિત્રો, મહાદેવ મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.